નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સાણંદ ગામના કુણાલ મહેશભાઈ કોળીપટેલ નામના યુવાન વિશ્વ શાંતિ, save tree, save energy, save અર્થની ભાવના સાથે તેઓ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની સાયકલ યાત્રાએ નીકળ્યા છે. તેઓ સોમનાથ, દ્વારકા સહિતના ધાર્મિક સ્થળોના દર્શન કરી હાલ તેઓ લખતર પહોંચ્યા છે. લખતર તેમના મોસાળ વણામાં ખબર પડતા તેમના મોસાળ પક્ષના તેમના મામી મામાના દીકરા સહિતના લોકો મોટી સંખ્યાની અંદર લખતર પહોંચ્યા હતા. લખતર પીડબ્લ્યુડીના સ્ટોરની અંદર તેમનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે લખતર પીડબ્લ્યુ સ્ટોરની અંદર ફરજ બજાવતા સંતોષભાઈ રબારી, સુંદરભાઈ એ સહિતના લોકો જોડાયા હતા અને તેમના દ્વારા પણ કુણાલભાઈનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમના મોસાળ પક્ષના જે આવ્યા હતા તેમના દ્વારા પણ તેમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને તેઓ શાંતિમય રીતે અને સ્વસ્થ રીતે સમગ્ર જે આ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળ્યા તે સફળતાપૂર્વક પૂર્ણ કરે તેવી તેમને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. ત્યારે તેઓ અહીંથી જ્યારે નીકળ્યા ત્યારે તેઓએ ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો અને તેમના સન્માન કરવા બદલ આભાર માનવામાં આવ્યો હતો.
મારું નામ કુણાલ મહેશભાઈ કોળીપટેલ. હું સાણંદ અમદાવાદનો રહેવાસી. 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રાએ નીકળ્યો છું. સોમનાથ, દ્વારકા, નાગેશ્વરની યાત્રા પૂર્ણ કરીને જામનગર, રાજકોટ થઈને સુરેન્દ્રનગરથી રતનપર, આ રતન આ લખતર આવી પહોંચ્યો છું અને ત્યાં મારું ભાવભર્યું સ્વાગત કરેલ છે. એ માટે ખૂબ ખૂબ આભાર.
તો તમારો ઉદ્દેશ્ય શું છે? તમે આજે 12 જ્યોતિર્લિંગને તમે કયા ઉદ્દેશ્યથી નીકળ્યા છો જાત્રા?
વિશ્વ કલ્યાણ તેમજ સેવ પશુ, save energy and save tree.
Okay.